તમારું બાળક શિક્ષણ હશે તો બોલી શકશે, જો શિક્ષણ નહીં હોય ને એ નહીં બોલી શકે. એટલે શિક્ષણ, શિક્ષણની જરૂર છે. અને આજ કદાચ આપણે થોડા જો હજુ તમે ટક્કર ઝાલજો, આમ દિલની વાત છે, ઘરની વાત છે એટલે કહું, બેટા દારૂ પીતા હવે થઈ ગયા. હવે તમે ઘણા દાડાને એક દસ વર્ષ કે વીસ વર્ષ જીવે એ જોજો, પીતા તો થઈ ગયા છે રે, અને હવે વેચતા ચાલુ થઈ જાય એટલી જ રાહ જોવાની. હવે એનો દહકો બદલાણો બદલાણો નહીં, પિતા તો થઈ ગયા છે, વેચતા લગભગ હવે પંચોતેર ટકા તો થઈ ગયા. અને આ દારૂ રહ્યો ને એ મારા ઠાકોર સમાજને તો ખોટો બદનામ કર્યો. ઠાકોર સમાજ નથી પીતો ને એટલા બીજા સમાજો પીવે છે. મોઘો અમને નથી કર્યો. આ તો બાપડા દસ રૂપિયાનું હોજે કદાચ મારે થાક લાગે તો દસ વીસ રૂપિયા જેટલા જ આવતી આપણે પાકી ખબર નથી, પણ જે આવતું હોય એ દસ વીસ રૂપિયા મારીને થાક્યો હોય એટલે પડ્યો હોય, પણ હારી હારી બ્રાન્ડનો અને મોઘામાં મોઘો ગાડીઓમાં ફરતો કર્યો હોય ને તો આ સમાજે નથી કર્યો, એ સમાજ બીજી છે, બીજી. ઠાકોરોને બદનામ કરશો નહીં. ઠાકોરો નથી પીતા ને એટલા બીજા બ્રાહ્મણો પીવે છે, એટલા વાણિયા પીવે છે, એટલો બીજો સમાજ પીવે છે. એ દસ દારૂ ન આવે, ઠાકોરનો છોકરો જ હશે. તમે એમ નહીં કહેતા ઠાકોરો તો તંબુરા પકડ્યા છે, સતાર ઝાલ્યા છે, ભજન ગાતા થયા છે. આ અહીંયા રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે, હું સત્ય બોલું છું. મારો ઠાકોર સમાજ કેટલો ભક્તિમાં વળ્યો છે ને એટલો આજે બીજો કોઈ સમાજ નહીં. સાધુ સમાજ પણ ભક્તિમાં એટલો નથી એટલો ક્ષત્રિય દરબાર ઠાકોર સમાજ આજ ભક્તિમાં વળ્યો. ગામે ગામ ભજન થાય, મેળાવડા થાય, પ્રોગ્રામો થાય. કયા સમાજમાં થાય છે? ખરો ખરો. કયા પટેલે કર્યા, કયા વાણીએ કર્યા, કયા બ્રાહ્મણે કર્યા છે? જવાબ એક ઠાકોર સમાજ ભજનમાં વળ્યો છે, ભક્તિમાં વળ્યો છે, દયા ધર્મ પુણ્યમાં વળ્યો છે, મોટા મોટા આયોજનો થાય, ઠાકોરોમાં થાય છે. તો એ સમાજને આજ દાડા સુધી જે અન્યાય થયો છે એ હું સમજુ છું. તમારા સમાજને અન્યાય કર્યો છે. ટૂંક સમયનો દાખલો લઈ લો, બધાનું સન્માન થતું હોય અને વિક્રમ ઠાકોર નામનો આપણો એક કલાકાર હોય એનું સન્માન ના થાય. વિક્રમ ઠાકોર નહીં, બીજો પણ ઠાકોરનો કોઈ કલાકાર નતો આમંત્રિત કર્યા વગર પ્રોગ્રામ થતા હોય તો કંઈક તો એમને જાતિ પ્રત્યેની અરુચિ છે, છે ને એમના લોહીમાં કંઈક બીજું દોડી રહ્યું છે. નકર ઠાકોર સમાજમાં કલાકારો નથી, સારા સારા આર્ટિસ્ટો છે, સારા સારા ભજનીકો છે, સારા સારા કલાકારો પણ છે, એમને કેમ યાદ કર્યા નહીં?
જાગવાનો ટાઈમ છે, જાગો અને શિક્ષણનો પૂરેપૂરો લાભ લો. શિક્ષણ હશે તો જ રાક્ષસો પાછા પડશે, નકર શિક્ષણ વગર આ રાક્ષસો તમને મને ગોઠવાના રાક્ષસો છે. પેલા હતા ને એ પુષ્પક વિમાનમાં આવતા હતા, અત્યારે બીજા વિમાનમાં ફરે. મૂળ રાક્ષસોના રાક્ષસો છે હો. એ રાક્ષસોથી જાગવું હોય, શિક્ષણનું જોર અને એકતા કરો, ડેરિંગ રાખો, તમારા સમાજનું સંગઠન રાખો, બધા હંગાતે થઈ જાઓ. ડેરિંગ હશે તો પાછા પડશે. અને એટલા માટે સંત વાણીમાં કે છે હો, હે નાભી કમલ છે ચલી મેરી હે નાભી કમલ છે, અરે ચલી મેરી ऐ सुन शिखर गट हुआ.